ગોરસ આંબલીના ઝાડ મોટા ભાગે ખેતરના સેઢાપાડા અને વનવગડામાં જોવા મળે છે. ગોરસ આંબલી હાલમાં બજારમાં જોવા મળી રહી છે. એ ઉનાળાની સિઝનમાં મોટા ભાગે જોવા મળે છે. આ ગોરસ આંબલી અનેક ઔષધીય ગુણથી ભરપૂર છે. તેની ઉપર લાલ કલરનું fruit થાય છે, જેમાં અંદર બી હોય છે, જે સફેદ કલરના હોય છે. એને ખાવામાં આવે છે, જે ટેસ્ટમાં મીઠા અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ fruit ખાવાથી ઘણી બધી તકલીફો દૂર થાય છે. કોલેસ્ટ્રોલ અને આયર્નની કમી જેવી વસ્તુઓ માટે આ ઉપયોગી છે. ગોરસ આંબલીના મૂળ મેક્સિકોના છે. આ છોડને પર ઉગતા fruit ને જંગલી જલેબી અને મદ્રાસ થ્રોટ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વધારે પડતા દક્ષિણ એશિયા વિસ્તારમાં જોવા મળે છે. આમાં અનેક ઔષધીય ગુણ હોવાના કારણે તેનો ઉપયોગ પણ થાય છે. આના અંગે આપણે નિષ્ણાંત પાસેથી જાણશું કે તેના કેટલાક ઔષધીય ઉપયોગ છે અને તે ક્યાં ક્યાં યુઝમાં થઈ શકે છે.
મારું નામ Doctor Kalpesh Isnava, Department of Bioscience, Sardar Patel University. આપણે જે આજે વાત કરવાના છીએ તે આપણે જે અત્યારે સિઝનલ fruit મળે છે ને જે એવા fruit જે છે અત્યારે સિઝનમાં મળે છે ખરા, પણ અત્યારે આપણને માર્કેટમાં મળતા નથી અને જે માર્કેટમાં મળે છે તો બી કોક કોક વખત આપણને જોવા મળે છે. એવા આજે fruit ની આપણે વાત કરવાના છે. એમાં આપણે પહેલાં વાત કરીએ તો આપણે ગોરસ આંબલી એ વાત છે. એને આપણે જંગલી જલેબી પણ કહીએ છીએ, એને આપણે મદ્રાસ થોન બી કહી શકાય છે. પણ અત્યારે એની સિઝન છે ગોરસ આંબલીની, અત્યારે માર્કેટમાં આપણને જોવા મળે છે, પણ માર્કેટમાં એટલી બધી હવે વેચાતી નથી. તો એ અત્યારે એના ઘણા બધા આયુર્વેદિક ફાયદા બી છે અને હેલ્થ બેનિફિટ બી છે. તો એને આપણે માર્કેટમાંથી લોકો સુધી જાય એવો આપણે એક પ્રયત્ન છે. તો આપણે એના વિશેનો આપણે થોડી માહિતી લઈશું. તો જંગલી જલેબી જે છે એને આપણે લોકલ ભાષામાં એને ગોરસ આંબલી બી કહીએ છીએ. એને બોટનિકલ નેમ એનું પેથોલોબિયમ ડલ્સી કહ્યા છે. એનું કુળ છે ફેબેસી ફેમિલી છે. એનું આપણે જોઈએ તો એના મીડિયમ સાઇઝનું એક ટ્રી છે અને એમાં એના બાય લીફ બે પાના હોય છે એમાં, અને એમાં એના પર થોન કાંટા જેવું એમાં આવેલું હોય છે. તો એનામાં આપણે જોઈએ તો એ આપણને એમાં જે fruit છે અત્યારે સિઝનમાં અત્યારે મળે છે. તો એના આયુર્વેદિક આપણે ઉપયોગ જોઈએ તો એમાં ઘણા બધા ઉપયોગ છે. એનું પહેલાંમાં પહેલો જે ઉપયોગ છે, બ્લડ સુગરને કંટ્રોલ કરવામાં બહુ સારો એનો ઉપયોગ થાય છે. અને બીજો એનો ઉપયોગ છે, આયર્ન જો કન્ટેન્ટ છે એમાં વધારે માત્રામાં એમાં મળતા હોય છે. બીજું કે એમાં એવા ગુણ છે જે એન્ટી ઇન્ફ્લેમેટરી છે, જે યુરિક એસિડ જે પેદા થાય છે આપણી બોડીમાં એને કંટ્રોલ કરવાનું બી કામ કરે છે ગોરસ આંબલી. બીજું, પાચન શક્તિ વધારવામાં આપણને ગોરસ આંબલી બહુ ઉપયોગી થાય છે. બીજું કે કોલેસ્ટ્રોલ આપણી બોડીમાં વધ્યું હોય તો એને કંટ્રોલ કરવામાં બી આપણને યુઝ થાય. તો આવા ઘણા બધા એના ઉપયોગ છે અને અત્યારે આપણે આ સિઝન છે એની ઉનાળામાં, અને તો એ આપણે એનું સેવન કરીએ તો આપણને આ બધા એના લાભ થઈ શકે છે.